બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. કાનુડો કદમ કેરી ડાળે રૂમે ઝૂમે રે, કાનુડો મોરલી વગાડે રે. કાનો કેસે રાધા તમને સુંદડી લઈ આપું રે, સુંદડીમાં ઝીણા ઝીણા તારલા ટંકાવું રે. રાધાજી તારલાને તેજે રૂમે ઝૂમે રે, કાનુડો મોરલી વગાડે રે. કાનુડો કદમ કેરી ડાળે રૂમે ઝૂમે રે, કાનુડો મોરલી વગાડે રે. કાનો કેસે રાધા તમને હારલા લઈ આપું રે, હારલામાં ઝીણા ઝીણા હીરલા ટંકાવું રે. રાધાજી હીરલાને તેજે રૂમે ઝૂમે રે, કાનુડો મોરલી વગાડે રે. કાનુડો કદમ કેરી ડાળે રૂમે ઝૂમે રે, કાનુડો મોરલી વગાડે રે. કાનો કેસે રાધા તમને કંદોરો લઈ આપું રે, કંદોરામાં મેના પોપટ મોરલા સિતરાવું રે. રાધાજી કેળના લસકારે રૂમે ઝૂમે રે, કાનુડો મોરલી વગાડે રે. રાધાજી કેળના લસકારે રૂમે ઝૂમે રે, કાનુડો મોરલી વગાડે રે. કાનુડો કદમ કેરી ડાળે રૂમે ઝૂમે રે, કાનુડો મોરલી વગાડે રે. કાનો કેસે રાધા તમને ઝાંઝરિયા લઈ આપું રે, ઝાંઝરિયામાં ઝીણી ઝીણી ઘૂઘરી ટંકાવું રે. રાધાજી ઘૂઘરીના ધમકારે ઝૂમે રે, કાનુડો મોરલી વગાડે રે. કાનુડો કદમ કેરી ડાળે રૂમે ઝૂમે રે, કાનુડો મોરલી વગાડે રે. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.